માલપુર બસ સ્ટેશનના સફાઈ કામદારો વર્ષોથી એજન્સીમાં બે સફાઈ કામદારો સેવા બજાવતા હતા એજન્સી રદ થતા ડેપો દ્વારા એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવે છે અને એક જ સફાઈ કામદાર કામ કરે તેવો ડેપો મેનેજર કહે છે આખો ડેપો એક સફાઈ કામદાર કઈ રીતે સાફ કરે એક સફાઈ કામદાર ઉપર અત્યાચાર અન્યાય ગુજારવાને પ્રયત્ન કરી રહ્યા છે મેઘરજ એસટી ડેપો ધનસુરા એસટી ડેપો વિલોડા એસટી ડેપો બાયડ એસટી ડેપો બે સફાઈ કામદારો રાખવામાં આવે છે ફક્ત માલપુર એસટી ડેપોમાં એક જ સફાઈ કામદાર રાખવામાં આવે છે ને એક સફાઈ કામદારને છૂટો કરવામાં આવે છે આ અધિકારીઓ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી છે તો સફાઈ કામદારો પોતાના હક અધિકાર માટે આજથી હડતાલ ઉપર જાય છે સફાઈ કામદારોને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રિપોર્ટ જયપ્રકાશ જોશી અરવિંદ માલપુર બસ સ્ટેશનની અંદર વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા એજન્સી બંધ થતાં ડેપો દ્વારા ફક્ત એક જ સફાઈ કામદાર નહીં મૂકવામાં આવ્યા છે અને બીજા સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે ખરેખર આ તાનાશાહી હિટલરી લાગી રહી છે ડેપો મેનેજરની જે ધનસુરા ડેપો છે બાયર ડેપો છે મેઘરજ ડેપો છે ભીલોડા ડેપો છે ત્યાં ડબલ ડબલ સફાઈ કામદાર રાખવામાં આવે છે ફક્ત અહીંયા જ એક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે દુઃખદભરી બાબત છે ત્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ સફાઈ કામદારો હક અધિકાર માટે અમે ધરણા પર બેઠા છે અને અહીં કંટ્રોલરના જે અધિકારી છે વારંવાર સફાઈ કામદારો પર હાથ ઉપાડવામાં આવ્યા છે જ્યારથી આ કંટ્રોલર આવ્યા છે ત્યારથી માનસિક ટોચર આ બહેનને ભાઈને આપવામાં આવે છે તો ખરેખર આ કંટ્રોલર સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી સરકારશ્રીને નામદાર કોર્ટને પણ આદેશ છે જ્યાં સુધી સફાઈ કામદારો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી હું મારતું ગામ હું મારતું એસટી ડેફોમ નોકરી કરું છું છેલ્લા દસ વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું વચનતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેસાડી દીધી મારો કોઈ ઓફ નથી ગુનો નથી અને મને ના પાડી દીધો અને મને વારંવાર ટોર્ચર કરો બેન અહીંયા જો બેન અહીંયા જો બેન અહીંયા જો ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ પૂરી પૂરી કરો